ગુજરાત રાજ્યમાં હાલ સુરત શહેર સહિત ઠેક ઠેકાણે ગણેશ ઉત્સવમાં થયેલા કાંકરી ચાળા વિખવાદ વચ્ચે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ગઢવી રોડ ઉપર આવેલ સિવાય ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ દરમિયાન ગણેશ પંડાલમાં ગત રાત્રે અજીબોગરીબ કોમી એકતાના દર્શનો સર્જાતા સમગ્ર રાજ્ય માટે કોમી એકતાનું એક અનોખું ઉદાહરણ જોવા મળી આવ્યું હતું, જેમાં મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં ગણેશ પંડાલમાં પહોંચતા સમિતિનું શિવાય ગ્રુપ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌ સભ્યોને ગણેશજીની પ્રતિમા પાસે સભ્યોનું શાલ ઓઢાડી સ્વાગત કરતા એક સમય કોમી એકતાના સાક્ષાત દર્શન જોવા મળ્યા હતા. તો સાથે સમિતિના દરેક સભ્યોને પ્રસાદરૂપી મીઠાઈના પેકેટ વિતરણ કરવામાં આવ્યા હતા. તો સ્વાગત અને માન સન્માનથી ભાવવિભોર થયેલા કોમી એકતાના સમિતિ દ્વારા વિસર્જનના દિવસે પાવાગઢ રોડ ઉપર કોઈ પણ જરૂર પડે એવી અમે ખડે પગે આપની હાજરીમાં સવારીની તન મન ધનથી સેવા કરીશું કહેતા સિવાય ગ્રુપના સભ્યો પણ ઓળગોળ થઈ ગયા હતા. કિરણ ગોયલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.